હવે છે ને જો કરમની કઠણાઈ જો, ગાડીની ચાવી છે ને ખોવાઈ ગઈ છે, એટલે હવે ખબર નથી કે ક્યાં ખોવાણી છે. મારા ખીચામાં મેં રાખી હતી, અહીંયા ક્યાંય છે નહીં. હવે જંગલમાં ચાવી ગોતવી પડશે. બાપુને ધંધે લગાડ્યા મેં અત્યારે. આપણે અહીંથી જ આવેલા હતા, અહીંયા ક્યાંય
અહીંથી ને
ચાવી કોઈને દેખાય તો કહેજો ભાઈ. સો હલો નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, Maha Shivratri બે હજાર પચીસ બસ આંગણે આવીને ઊભી છે અને એવામાં તમામ માહિતી તમારા સૌ સુધી પહોંચાડી રહ્યા છીએ. મિત્રો, આ જગ્યા પર રોડ રસ્તાના કામ ઓલમોસ્ટ બધા કમ્પ્લીટ થવા આવ્યા છે અને પ્રશાસને ખૂબ સરસ મજાનું કામ કર્યું છે. અત્યારે રોડ રસ્તા સારી રીતે બની ચૂક્યા છે. મિત્રો, આ જગ્યા ઉપર મહદ અંશે જે સાધુ સંતો છે એ ઘણા બધા આ જગ્યા ઉપર આવી ચૂક્યા છે, તો એમના દર્શનથી માંડીને તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે. અને મહાશિવરાત્રિમાં શું નવા નિયમો છે, શું એની અપડેટ છે, શું મહત્ત્વ છે, તમામ વસ્તુ તમારા સૌ સુધી પહોંચાડવાની જવાબદારી આપણી છે. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ પંચદશનામ જૂના અખાડા છે એ જગ્યા ઉપર. આ જગ્યા ઉપર જે સાધુ સંતો આવેલા છે એમના દર્શન કરીશું અને ત્યારબાદ આપણે આપણું જે પોડકાસ્ટ છે મેન્ટલ બાપુ સાથે એ તરફ આપણે આગળ વધવાના છીએ. તો સૌથી પહેલાં આપણે દર્શન કરીએ પંચદશનામ જે જૂના અખાડા સામે દેખાઈ રહ્યું છે એમાં જે કોઈ પણ સાધુ છે એમના આપણે દર્શન કરીશું. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે કઈ રીતના આપણને એક સાધુ જોવા મળ્યા છે કે જેમને પોતાનું પાલતુ એક વાંદરું જે છે એ રાખ્યું છે અને એનું નામ અંજની રાખવામાં આવ્યું છે. અંજની ગિરી એનું નામ છે અને ખૂબ જ તોફાની છે. આપણે થોડી વાર જોયું ને તો મજા આવી ગઈ, કેમ કે જો કે કેવું તોફાન કરે છે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણે અહીંથી આગળ વધી રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે જસ્ટ આપણે એક પોડકાસ્ટ કમ્પ્લીટ કર્યો છે મેન્ટલ બાબા સાથે અને જે ભવનાથ વિસ્તાર છે એમાં જ આપણે શૂટ કર્યું છે. બાપુ આપણી સાથે છે. બાપુ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
શું કે Maha Shivratri
જોરદાર.
તૈયારીઓ તાળમાર ચાલે છે અત્યારે?
રાત દિવસ બંધ જ નથી કામ. ક્યાંક ખાડા કરવાના ને ક્યાંક ખાડા બુરવાના ને.
તો બાપુનું કામકાજ એવું જ છે, ટૂંકમાં એક વાત કરી હોય ને તેના ઘણા બધા મતલબ નીકળતા હોય અને ઊંડું બહુ હોય, એટલે થોડુંક આપણને હોમવર્ક એમને આપી દે કે હવે તમે મહેનત કરો, હું હું બોલો, એટલે એ રીતનું કામકાજ છે. ને અત્યારે હવે જઈ રહ્યા છીએ જે ભવનાથ વિસ્તાર છે એ તરફ. મળીએ થોડી વારમાં. હવે છે ને જો કરમની કઠણાઈ જો, ગાડીની ચાવી છે ને ખોવાઈ ગઈ છે, એટલે હવે ખબર નથી કે ક્યાં ખોવાણી છે. મારા ખીચામાં મેં રાખી હતી, અહીંયા ક્યાંય છે નહીં. હવે જંગલમાં ચાવી ગોતવી પડશે. બાપુને ધંધે લગાડ્યા મેં અત્યારે.
આપણે અહીંથી જ આવેલા હતા, અહીંયા ક્યાંય
અહીંથી ને લઈ
ચાવી કોઈને દેખાય તો કહેજો ભાઈ. બોલો, કોઈ દી બને નહીં એવું આજે બની ગયું છે, ચાવી ખોવાઈ ગઈ છે. અને હવે અમે બે, હું ને બાપુ ધંધે લાગી ગયા છીએ, અત્યારે જઈ રહ્યા છે ચાવી ગોતવા હાટુ. આપણે જ્યાં ઓલું શૂટ કર્યું હતું ને એટલામાં કદાચ મળી જતા.
ના મંદિરે.
મંદિરે ગયા હશો ત્યાં કદાચ.
હા, મંદિરે દર્શન કરવા રહીએ ને.
હમ ગોતો ગોતો. આપણે ઓલી બાજુથી, તમે અહીંથી જાઓ, હું અહીંથી જાઉં.
હા
બાપુને મોકલા આમથી, આપણે અહીંથી જઈએ, કેમ કે અહીંથી ગયા હતા આપણે. તો જો મળી જાય તો સારું, ન કરતો આપણે હેરાન છીએ. ઘરેથી બોલાવવા પડશે કે ભાઈ આવો, ચાવી ખોવાઈ ગઈ. બહુ જાજુ કમઠાણ લઈને આવાય નહીં. અહીંયા બેઠા હતા, હવે અહીંયા ક્યાંય, અહીંયા તો નથી. જાય તો જાય ક્યાં ચાવી? અહીંયા જ અમે લોકો બેઠા હતા, અહીંયા જ શૂટ કર્યું છે, પણ હવે આ ચાવી મળતી નથી. ચાવી એમાં ને એમાં તો રાખી નહોતી ને બાપુ, આપણે કાઢી લીધી લગભગ નવ્વાણું ટકા તો ચાવી. અરે યાર, હે
હા, ચાવી તો નથી.
ના ના એ નથી, એ નથી, તો ઓલા બાપુની લાગે. ફ્રેન્ડ્સ, ઓલમોસ્ટ અડધી કલાક જેવું થઈ ગયું છે. હવે સામેની બાજુએ આખું ચેક કર્યું છે. હવે આ રસ્તે આપણે આવ્યા હતા બાપુ, આ રસ્તે જ આપણે હાલ્યા જાય, કદાચ મળી જાય તો. કેમ કે હવે આ વગડા વિસ્તારમાં ગોતવું ને થોડુંક અઘરું છે. નહીં મળે તો પછી આપણે હવે ઘરેથી બીજી ચાવી જે છે એ મંગાવી લેવી પડશે. જોઈએ હવે અહીંયા સામે નદી ક્રોસ કર્યા હતા, કદાચ નદીમાંથી આપણને.
હમ અહીંયા અહીંયા
ઓહો, ડન, ફાઇનલી લ્યો. આ કદાચ આપણે છે ને ખીચામાં હાથ નાખ્યો હોય કે એવું કંઈક કર્યું હશે ને કામ, નદી ક્રોસ કરતી વખતે કદાચ આ મળી ગઈ.
નદી ક્રોસ કરતી વખતે.
લ્યો, ફાઇનલી બાપુએ ગોતી દીધી છે ફાઇનલી ભાઈ.
આ એમાં થયું હતું એવું બાપુ ખરેખર કે આ જ્યારે નદી ક્રોસ કર્યા હશો ને ત્યારે મેં બેગમાંથી કેમેરો કાઢ્યો હતો અને એ દરમિયાન એ ચાવી કદાચ ત્યાં પડી ગઈ હશે.
હા, પડી ગઈ.
હાલો તે હવે અહીંથી જ બાપુનો છે ને સીન લેવા માટે મેં ટ્રાય કરી હતી કે ભાઈ આપણે કાઢીએ.
હા,
હવે આવો તો ધ્યાન રાખજો, આમાં ઘાણી થઈ જાય. માંડ ચાવી મળી છે. ચલો ફાઇનલી બાપુએ કામ કરી દીધું આપણું. જય ગિરનારી.
જય મહાદેવે કામ કર્યું આપણે. મહાદેવ પાછા બોલાય કે હજી એક વાર દર્શન કરીને જાઓ.
સાહેબ આવી કંઈક મોજ છે. હજી એકવાર દર્શન કરીને જાઓ, સાચી વાત છે. એવો કંઈક રસ્તો છે અને ફાઇનલી ચાવી મળી ગઈ, નકર અહીંથી પ્રશ્ન એ થઈ જાત કે ભાઈ દોરીને જવું પડત ને ઘણા આપણે અંદર છીએ તો વ્યવસ્થિત તકલીફ પડી જાત. ફાઇનલી ચાવી મળી ગઈ તો બચી ગયા આપણે અને હવે ભાગીએ આપણા ભવનાથ વિસ્તાર તરફ. ચાલો આપણી માણકી પડી છે અહીંયા.
રસ્તો શૂટ કરીને બતાવી દો કે જો આટલો રસ્તો છે આખે આખો.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર મૃગીકુંડનું મહત્ત્વ પણ બતાવવામાં આવ્યું છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો અને આખી હિસ્ટ્રી જે છે વાંચી શકો છો. આ જગ્યા પર તમે જોશો ને તો હરિ અને હરનું મિલન, આ જગ્યા પર પીપળો પણ છે અને ભગવાન ભોળાનાથની અદ્ભુત શિવલિંગ આ જગ્યા પર આપણે જોઈ રહ્યા છીએ.
Tortoise jewel.